તો સ્વાગત છે મારી YouTube channel Chirag Dharmoda zero ચોવીસમાં. તો આજે પણ તમારા માટે ત્રણ એવા રોસ્ટિંગ વિડીયો લઈને આવ્યો છું. તો ચાલો વગર કોઈ લફો કરીએ સ્ટાર્ટ કરીએ વિડીયો. તો જુઓ,
अभी मजा आएगा ना भिड़ो।
सुबह के दो बज गए, पता भी नहीं चला यार। दोपहर के। हाँ वही।
તો આ એ છોકરી છે મિસ નિરાલી, જેની વચમાં બહુ ટ્રેન્ડમાં હતી, જેની પાસે તમે પાગલ થઈને બે હતા કે આ મારા બાબુ સોના, આ નહીં તો કોઈ નહીં. તો મને ખબર જ હતી મિત્રો, ફિલ્ટર વગર કશું નહીં, ઘંટોય કોઈ નહીં. ફિલ્ટર વગર કેવી લાગે છે જુઓ, અને ફિલ્ટરવાળી જુઓ, ફરક છે ને, ફિલ્ટરનો કમાલ. તો ચાલો સ્ટાર્ટ કરીએ બીજો વિડીયો વગર લફો કરે.
लड़कों के प्यार पे भरोसा ही मत करो, ये लड़कियों को प्यार में चूतिया बनाते हैं।
તો આ વિડીયોમાં જે બોલતો તો એ છોકરો નહોતો. આમાં એવું હોય કે એ છોકરો છે પણ એનામાં છોકરીઓ જેવી હરકતો છે, એટલે છોકરીઓની સાઈડમાં બોલે છે. તો તમે વધારે એમ ના કહેતા, કારણ કે એ ચી ક્વોલિટીમાં આવે તો તમને ખબર પડી જઈ હશે. ના ના ખબર પડી હોય તો હું કહેવાનું આવે નહીં યાર, આમાં તો તમારે સમજી જવું જવું પડે કે કઈ ક્વોલિટીમાં છે આ રહ્યો. હા, આ ક્વોલિટીમાં છે એ રહ્યો. તો ઓના માટે, આ ભાઈ માટે, ઓહ સોરી, આ ભાઈ માટે મારે કોઈ કહેવું નહીં. ત્રીજો વિડીયો જુઓ,
अगले हफ्ते शादी है मेरी, अगर फुर्सत मिले ना तो आ जाना।
કંકોત્રી, એ પણ ત્રીજા ધોરણમાં ભણતી છોકરીની કંકોત્રી આવી છે મારી જોડે. અને પાછી કે ટાઈમ મળે તો જરૂર આવજે. ટાઈમ તો નહીં જ બકા, જો શનિ રવિ હશે તો આવશું. હવે નેટ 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 હોય કોમેન્ટ કંપનીએ ચડ્યા, શેઠ રજા આપણને આપે. શનિ રવિ હશે તો જરૂર આવશું હો બકા. અને બીજી કોઈ બેમ પડી બીજા પહેલાં ભણતી હોય તો.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો મિત્રો આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ. તો બીજા આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા.